શ્રી રામદેવપીર મહારાજના ત્રિદિવસીય પાટોત્સવ અને જ્યોત દર્શન નિમિત્તે શ્રી રાષ્ટ્રીય વિજય હનુમાનજી આશ્રમ રોયલ ચોકડી પાસે, જ્યાં આજ ગઈકાલે તારીખ પંદર નવ બે હજાર ચોવીસને રવિવારના રોજ સાધુ બ્રાહ્મણ અને નાના બાળકોને પ્રસાદી જમાડીને પારણા કરવામાં આવ્યા હતા. શ્રી રામદેવપીર પાઠ પરંપરાગત તળાજાના ઉપલા મંદિરના સંત શ્રી કાશીરામ બાપુ કાપડી સાધુ દ્વારા શરૂ કરવામાં આવી હતી. તે અવિરતપણે છેલ્લા સિત્તેર વર્ષથી તેમના પરિવાર દ્વારા આ રાષ્ટ્રીય વિજય હનુમાનજીના મંદિરે પણ આ પરંપરા જળવાઈ રહી છે. તેનો સુયશ તળાજા નગરજનોને આપતા આશ્રમના મહંત શ્રી અમરીશ બાપુ કાપડીએ આભાર વ્યક્ત કરેલ હતો.
મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે શ્રી રામદેવજી મહારાજના ત્રિદિવસીય પાટોત્સવ નિમિત્તે શ્રી રાષ્ટ્રવિજય હનુમાનજી આશ્રમમાં આજ રોજ સાધુ બ્રાહ્મણો અને નાના બાળકોને પ્રસાદી જમાડીને આ પાટોત્સવના પારણા કરવામાં આવ્યા. શ્રી રામદેવપીર પાઠ પરંપરા તળાજામાં ઉપલા મંદિરના સંત શ્રી કાશીરામ બાપુ કાપડી દ્વારા શરૂ કરવામાં આવે છે, જે આજે સિત્તેર વર્ષથી અખંડ અને અવિરતપણે તેમના પરિવાર દ્વારા જળવાઈ રહી છે અને આ પાટોત્સવનો સુયશ તળાજા નગરજનો અને ભાવિક ભક્તોને આપતા ખૂબ આનંદ થાય છે અને આવી જ રીતે સાથ સહકાર આશ્રમને મળતો રહે તેવી આશા સાથે આપને જય શ્રી સીતારામ.